સમૃદ્ધીचा एकच मंत्र, प्रलशरचा Planto Krushi Tantra.
નમસ્તે ખેડૂત મિત્રો, પ્રલશર બાયો પ્રોડક્ટ્સ પ્રાઇવેટ લિમિટેડ ગોવા અર્થાત Planto Krushi Tantra કંપની તરફથી હું રાહુલભાઈ સૌ ખેડૂત મિત્રોનું યુટ્યુબમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે આવેલા છે પ્રગતિશીલ ખેડૂત શ્રી હરીશભાઈના ખેતરે, જે લગભગ લગભગ 8 વર્ષથી Planto કૃષિ તંત્રના પ્રોડક્ટ્સનો ઉપયોગ કરીને શેરડીમાં હારામાં હારું એવું પાકનું ઉત્પાદન લે છે. હરીશભાઈની જે વેરાયટી છે એ છે 707 અને એમનું રોપાણ ડિસ્ટન્સ છે 4.25 બાય રેગ્યુલર. એટલે આપણે વધારે વાત કરવા કરતાં આપણે ખેડૂત પાસેથી જ બધી માહિતી લઈ લઈએ.
જય સ્વામિનારાયણ. હરીશભાઈ રમણભાઈ પટેલ, ગામ દોણજા, તાલુકો ચીખલી, જિલ્લો નવસારી. મારો મોબાઈલ નંબર છે 94278 69301. હું મારી શેરડીમાં Planto કૃષિ તંત્રની પ્રોડક્ટ વાપરું છું. એ પહેલાં નહોતો વાપરતો ત્યારે મારું એક વીઘામાં 28થી 30 ટન ઉત્પાદન આવતું હતું. હવે આ પ્લાન્ટો જ્યારે છેલ્લા 8 વર્ષથી હું વાપરતો છું તો એમાં ઉત્પાદનમાં મને 8થી 10 ટનનો વધારો આવ્યો, એટલે કે 40થી 42 ટન શેરડીનું ઉત્પાદન આવે છે. પ્લાન્ટો દાણાદાર જે ખરું એ બે વાર વાપરવાનું હોય છે, 25-25 કિલો. એક પાયામાં 25 કિલો વાપરવાનું હોય છે અને 25 કિલો પારા ચડાવે ત્યારે વાપરવાનું હોય છે. અને એનો જ્યારથી મેં ઉપયોગ શરૂ કર્યો ત્યારથી શેરડી એટલી સારી થાય છે કે એના પત્તાની સાઇઝ જોવાની હોય, પછી પેરની સાઇઝ જોવાની હોય કે એની જાડાઈ જોવાની હોય, તો એ બધું જ એ નાખવાથી ઘણો જ ફાયદો થયો. એટલે જ ઉત્પાદન બી 8થી 10 ટન જે વધ્યું છે તે પ્લાન્ટો દાણાદાર. પછી ત્યાર પછી આપણે બીજી વાત કરીએ તો પ્લાન્ટોની બીજી પ્રોડક્ટ છે, જેવી કે પ્લાન્ટો ડ્રીપ છે, પિસ્ટીમ છે, પછી પ્લાન્ટો હોર્ટી છે, પ્લાન્ટો ઝાઇમ છે. એટલે કેવું કે બે બે ડ્રિન્ચિંગ કરવાના હોય, એક રોપ્યા પછી 30એક દિવસમાં એક, દસેક દિવસમાં એક ડ્રિન્ચિંગ કરવાનું હોય, બીજું ડ્રિન્ચિંગ 45થી 60 દિવસની વચ્ચે કરવાનું હોય છે અને એ બેની વચ્ચે બે સ્પ્રે કરવાના હોય છે. હવે પ્લાન્ટોમાં ડ્રિન્ચિંગ કરવાનું હોય તો પ્લાન્ટો ડ્રીપ, પિસ્ટીમ, પ્લાન્ટો ઝાઇમ આ બધું લઈને બે ડ્રિન્ચિંગ કરીને આ અને બીજું રાસાયણિક ખાતર વાપરવાનું હોય. એ એટલે ખર્ચો કંઈ એવો વધી નથી જતો, પણ છતાં જે ઉત્પાદન 8થી 10 ટન વધારે આવે છે.
હરીશભાઈ, આપણે જે Planto કૃષિ તંત્રનો જો ખર્ચો છે વીંઘામાં, તમારી બાજુ 24 ગુંઠાને એક વીંગું થાય, તો એક વીઘામાં Planto કૃષિ તંત્રના જે પ્રોડક્ટ છે એનો ખર્ચો કેટલો થાય?
ખર્ચામાં એવું કે હું જ્યારે પહેલાં રાસાયણિક ખાતર વાપરતો, બીજું કંઈ વાપરતો નહોતો, ત્યારે મેં 30 ટન મારી શેરડી પાકતી અને તેમાં જે ખર્ચો કરતો તેમાં એડિશનલ હું 6થી 7 હજાર રૂપિયાનો આ Planto કૃષિ તંત્ર અને બીજી કોઈ કેવું કે ભાઈ કોઈ જંતુનાશક કે એવી સાથે એડ કરીને હું વાપરું તો 7થી 8 હજાર રૂપિયાનો ખર્ચો કરું, તેની સામે મારું 10 ટનનું ઉત્પાદન વધારે આવે એમ. એટલે કેવું કહેવાય કે 30 ટન ને 40 ટનમાં 7થી 8 હજાર રૂપિયાનો ખર્ચો એડિશનલ આવે એમ. એમાં પ્લાન્ટો કૃષિ તંત્રની બધી પ્રોડક્ટ આવી જાય, બે ડ્રિન્ચિંગ, બે સ્પ્રે.
પણ તમે પણ 7થી 8 હજાર રૂપિયામાં તમને લગભગ આજ 10 ટનનો ફાયદો થતો છે.
હા, 10 ટનનો ફાયદો થાય. એટલે સરેરાશ 3000 રૂપિયા ભાવ ગણે તો 30,000 રૂપિયાની સામે 10,000નો ખર્ચો ગણે તો એ 20,000નો ફાયદો થાય.
30,000 ફાયદો થાય છે. હવે ખેડૂતો માટે તમે પ્લાન્ટો વિશે શું કહો ખેડૂતો માટે?
ખેડૂતો માટે તો એવું કે મેં છેલ્લા 10 વર્ષથી, 8થી 10 વર્ષથી જે પ્લાન્ટોની પ્રોડક્ટ વાપરું છું એ કન્ટિન્યુ શેરડી થાય છે તો પણ કન્ટિન્યુ 40થી 42 ટનનું ઉત્પાદન આવે છે. એટલે પ્લાન્ટોની પ્રોડક્ટ વાપરવાથી આટલો ફાયદો છે અને મને જોઈને ગામના ઘણા ખેડૂતો પ્લાન્ટોની પ્રોડક્ટ વાપરતા થયા છે અને એનું રિઝલ્ટ 100% મળે જ છે. બરાબર છે. પ્લાન્ટો ડ્રીપ છે કે પીસ્ટીમ છે કે ઝાઇમ છે, એના એબ્સોલ્યુટલી આમ પરફેક્ટ રિઝલ્ટ કે તમે નાખો એટલે તમને સામે આંખ સામે દેખાય કે ના, બહુ સરસ છે એમ. એટલે પ્રોડક્ટમાં કોઈ તકલીફ નથી, બધાએ વાપરવા જેવી છે અને એનું રિઝલ્ટ મળશે જ એની હું ખાતરી આપું છું.